આપણે ડૉક્ટર પણ ગોઢમાં ઘણી વખત જશે, બધી કુંભની અંદર મત જશે. અમારા સંતોમાં તો કોઈ કુંભવાદ આવતો નથી, પણ એક આ જોજરીની એવી કુંભની અંદર ઠસાઈ ગયું છે ને જે કદી કરી જાય જાય એમ આઘું જાય એમ નહીં. આ ભક્તિ કરી ભાવે અને ભક્તિ કેને કરતા હોય કરે, પણ પટોલને ભાવે. હવે પટોળ તો બધાને ગોમમાં હોય, હરિજનમાં પટોળ ન હોય, આમ હા હોય કે ન હોય? તો ઓલા દેવી પૂજક છે એને પટોળ ન હોય, એને મોયલા તો નહીં કે આપણે. આ તો પટોલ પટોલ અને ભક્તિ ભાવે નહીં ને ભક્તિ સિવાય કદી મેળ પડતો નથી. એમ પરમાત્મા આવા સંતો મહાપુરુષો ખૂબ ખૂબ વાત કરી. જગવંતરામ મહારાજને લાખો વારીના ચરણોમાં હું વંદન કરું છું. એમની બાજુમાં રવજીરામ મહારાજ, તમે વિચાર તો કરો કે કેટલી વાત ઊંચી વાત કરી હતી, કોઈ એના બદલે વાત કરી? આ સમાજ કોક આગળ આવે ને મને પોસઠ વર્ષ ત્યાં મુએ ઢોલકા વગાડી વગાડીના માઇક તોડીનો છે, પણ આ ધોળાયા પણ હોય ને કશું કશું કોઈ આગા પાછું થતું નથી. આ આ દાડા ઉઠી વળી એ બે તો બોલાવે ને ન બોલાવે, મોચીભાઈને કોઈ બીજા બોલાવે તો ન ચાલો. પણ એના મને એવો ભાવ છે રવજીરામ મહારાજ કે હું શું જોઈન્યું છે, મેં અનુભવ કર્યું છે ને એવી મારી સમાજને પણ ઊંચી લાવું, સમાજને આગળ લાવું, સમાજ મારી ભાવ સમજે એના પરથી જો આવો મેળાવડો ને આટલા મંડપને આટલું ખાવાનું કર્યું છે, થોડા એક વખત એની નામની તાળી તો પાડો, તમે હારા લાગી ન લાગી, થોડા તો હાથ આગા પાછા હોય કે આવા સંતોનો દિલ હોય. બીજા પ્રતાપરાવ મહારાજ એનો નંબર હવે આવે છે, પણ થોડો થોડી ધ્યાનથી વાત સાંભળી જોઈએ નહીં. જસુરામ મહારાજ, મારા કાળુરામ મહારાજ, ભૂરાભાઈ બાઈવાડાથી, એ તો કહે છે કે ગોડીઓ છું પણ ગોડા નથી, અમે ઓળખો છો. બીજા આજુબાજુ જે ગામોમાંથી પધાર્યા સગા વાલા સ્નેહ ભાવિક ભક્તો અને આ ગામના ધર્મપ્રેમી સજ્જનો, ભાઈઓ બહેનો, સંત માતાઓ, આપણ ટકોર કરી કરીને જશે નહીં. પાંચ પાંચ હજાર વસ્તી બેઠી હોય સાહેબ, અમે જાણે તો પાંચ પાંચ હજાર વસ્તી બેઠી હોય ને જો ટોકણી પાડા ને તો એ અવાજ આવતો નહીં, એ ભજન ગાવાની ઈચ્છા હોય. એ માણસ છે ને એ ભૂખે હુરતા નહીં હોય, મજૂરી તો આપે કરે છે ને. કેટલી તો બહેનો, અરે આવળમાં બાપુ મેં ગયા હતા દરબારોમાં, લા માણસ દરબારોમાં બેઠા નહીં, ટોકણી પડે તો ખબર પડે કાળુરામ ને વિનુરામ ને બધા જસુરામ ને યો. પણ અમારા આ શું થયું છે ને ખબર નહીં કે આ ભગત છે ખરેખર અમારા મા બાપ દોષિત ગણો છે. નથી રામાયણની ખબર, ભજનમાં ના આવો તો કોઈ નહીં. હું દાબીને કહું ભજનમાં નહીં આવો તો ચાલશે, દીવા નહીં કરો તો ચાલશે, પણ તમારા વસ્તારને રામાયણ ભાગવત ગીતા તો આવો આલજો, પાછળ ઘડપણમાં આપણે રોવા દાડો ના આવે. ઘણા ભણાવજો ને તો આધુનિક જમાનો છે, નાનપણમાં હક કરો ને મોટું તો મોટું થાય ઘડી આ રે એમ જ નથી, એ ચેતજો ના કે ઓઢેમણા જોટાના જોટા જાશી પ્રાણ ફસી ગયા છે, અમે તો આટલા ઓઢેમણા આવ્યા છે. હજુ યુગ છે બરાબર.
ભગવાન સિવાય કોઈ થાય એમ નથી. કેમ? તો હી નામ તારણ સભી કા જ કારણ ધરો ઉસકા ધારણ નિવારણ કરેગા. નતા દાંત વાકુ દિયા દૂધ માકુ ખબર હે ખુદા કુ સફર ભરેગા. જેને પેટ કીના જેને ઢૂંઢ લેના મટે આના જાના મુરાદમ કહે સહી કર દેખા ખુદાને કિયા સો અકલ મને યાદ. તમારો મારો કદાચ જલમ નહીં હોય અને જ્યારે માલિકે માના થોનેલે દૂધ તૈયાર કર્યું છે એને ખબર હશે કે નહીં? આટલો તો વિશ્વાસ છે કે નહીં? આ સંતો માટે આટલો તો વિશ્વાસ છે કે નહીં? એને ખબર હતી કે આ છોકરું મરી જાય છે અને આ લોહીમાં જે દૂધ તૈયાર કર્યું. તારે આવા છોકરી મુરાદમ કહે છે નતા દાદા વાકુ દિયા દૂધ માકવું ખબર હે ખુદા કો સબર ભરેગા. જો તો ખરા. અને આપણને કોઈ ખબર નથી, ગમે તે ને ભૂડાઉડ કરો કે નહીં? અરે હું તો કહું છું કે હાથ માળના બંગલામાં સુખ છે છે નહીં છે, પણ બૈરાને કેરોસીન સોટીને બળીને મરતા બાસીની સાલમાં મહારાજ મેં જોયેલે હાથમાં માળી કિલો કિલો હોનું પહેરતી હતી. અને આપણી ઓજણીઓ ભૂતેડી કને બાદરપુરા ગામ છે. જો બંગલામાં ને જો રૂપિયામાં સુખ હોય તો કેમ કેરોસીન સોટીને બળી જાય? અને કદાચ ઝૂંપડામાં દુઃખ હોય તો રોડી રોડ કરી છોકરાના બચ્ચા મોટો કરવાના રહે. રૂપિયાથી કે બંગલાથી કે કદાચ હોના રૂપાથી કદાચ ફોલ હશે નહીં, સત્ય હશે, પદ હશે, પણ કદી કદી સુખી થવાના નથી, નથી નહીં નથી. આ સંતોની એક વાત જો ઉતરી જાય ને, આપણા ઘરમાં સંસ્કારનું જો એક સોટું પડી જાય ને, એક બૂંદ પડી જાય ને, તો ભર્યું ભર્યું જીવન જાય. આપણા શાસ્ત્રો કોઈ ખોટા નથી, ભાગવત ગીતા કોઈ ખોટે નથી, પણ આપણે અભ્યાસ નથી કર્યો. તમારી મારી બધાની વાત છે. તમારા ઘેર આપણી બાઈ બાયણે મેલન બીજી લાવવા, બીજું તો ભજનમાં ન બને, પણ કદી બાઈ આપણે ઘેર બીજી વહુઓ થઈને આવતી હોય ને, તો તમારા ઘરનું વાતાવરણ બાગ જેવું બનાવજો ને, છોકરા હારવું જ રહે. ન કે કહેજો ને તારા બાપને ઘેર કોઈ ભાજન ઝઘડા થશે ને, તો પછી ઝઘડાવાળા ગોગા ને ગોગા પેદા થાય છે, પછી કે પટી ગયું. સો ટકા યાદ રાખજો, વહુ વહુ થાય એનો મા બાપ યાદ ના બોલવું હોય કે એના મા બાપ લઈએ આવી છે. વાતાવરણ બરાબર બનાવવા ભક્તો રાડ પ્રવડીઓ કે તમારા આત્માએ ઓળખો તો ઓળખજો ને ભગવાને ઓળખવા તો ઓળખજો ને સંતને ન ઓળખો ન બોલાવો તો ચાલશે, પણ તમારા ઘરનું જીવન સારું બનાવજો બનાવજો ને. આ મને અભ્યાસની વાત કરે કારણ છે. મેં બધા પુસ્તક વાપર્યા છે ને કઈ ઘણી વાત ઘણી વાતો કરું છું. દેવી ભાગવત વાપર્યો છે, ભાગવત કી હશે મગજ ખસી જાય બાપુ, પણ મારું જરા ખસ્યું. ગીતાનો પણ અભ્યાસ કરું છું, રામાયણ ભાગવત બધું મૂટે છે. આ અધૂર્યું ચોથી આવ્યું છે, ઢીસાક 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 ને ઢીસાક. આ આવ્યું ચોથી એ જ મને ખબર પડતી નથી. શું થશે તો આવતી પેઢીનું શું થશે, થોડો તો વિચાર કરો ને, થોડો થોડો વિચાર ન થાય.
થોડા થોડા વિચાર ઘરમાં વળો, માણસોની વાત હોભળો, કોઈક ભાગવત ગીતાનો અભ્યાસ કરાવે છોકરા છોકરા ના લો. આપણી જિંદગી તો જી, પણ હવે આવશે ને એને થોડો થોડો હાલો તો ધર્મનો સંસ્કાર વળશે તો ઠીક રહેશે. કરોડ રૂપિયા હશે પણ સંસ્કાર ઘરમાં નહીં હોય તો બોલતો નહીં આવડે, તમારું મારું થશે શું? હું તો એમ પૂછું કે કોઈ ના આવડે તો વહુ આવે તો એમ કહેજો, આ હા હા કે મોટા ઘરની આવી છે, ઘરમાં ખાતર ખાતર આવી તારી નવસો ઉચેરા જ ઉપડ તારા ઉપડી બસ. વાહ ભાઈ, એવા પિયોરની આવી છે મહારાજ.
એવું જ કેવું છે.
તે જણા ઘરમાં ખાતર ખાતર નો શું ઉચેરા જગ ઉપડતા આટલું તો રહેશે, કાંઠાથી આટલું રાખો તોય તમારા લુગડા ધોઈને હાલશે, હાલશે નહીં હાલશે.
ઘરમાં તો.
આ સંતો કોઈ વાતો આઘાપાછી કરવાની નાખે. આ તો મોતીભાઈને જેવા બે મતો હોય ને થોડુંક દ્રષ્ટાંતનું એક મતું હોય ને તો થાય. નર નારીના એક મતું તો સરગ થાય, અને દો મત હોય ને તો પુત્ર કપૂત. આદમી પૂજે નારાયણ ને બૈરું પૂજે ભૂત. ઘણા ભાઈને એવું નથી. એક ભાઈ ટેસણી ડાવો જેવા ટેસણી મેલવા ગયા, તમારે જેને મેળમાં આવે પહેરજો. નવું નવું બૈરું આવ્યું, પેટી આલી, ટેસણ સુધી મેલવા ગયા. ટેસણી મેલવા ગયા એટલે એક ભાઈ આવી ગયો, મારા જેવો છે ગોળો મોની હો, કે ભાઈ જોઈ જાય છે કે હોજવેણ મળવા જાય છે, અને વાત કરી મળવા જવાનું કરો કરો ને મહારાજ રોવા મળ્યો ઢુસકી ઢુસકી. સારું બૈરું હોય તો રૂંગું આવે ને. પેલો ઢુસકી ઢુસકી રોવા મળ્યો ને પેલો આવ્યો આવી ગયા ભાઈ ભાડી રોવા મળ્યો. પેલે પૂછ્યું કે હું તો રૂ મળવા જાય છે, તું રૂ તું કે મારે આ મળીને આવ્યા છે એટલે આ એટલે આવે નહીં રૂંગ છે, જાય નહીં રૂંગ છે. ધ્યાનથી ખૂબ પરમાત્માના ભજનમાં બેઠા છો. આના વિશે હું વાત કરું, વાતો કરવા જરૂર કરી કરી તમારા આશા આશી રાત પૂરું થાય એમ પણ આ સંતોની વાતો એક ઉતારજો. એનું દર્શન લેવું ને કાઠું છે, પણ આ થોડું એનો પ્રસંગ છે ને એના પ્રસંગ પૂરતું થોડુંક વાણી આગળ બોલું. તમારે ભાઈ ચાલુ કરો. હા, સમજણા વળી સુલક્ષણા.